રાજકોટ-અમદાવાદ નેશનલ હાઈવે પર જીવલેણ અકસ્માત સર્જાયો. મિની ટ્રાવેલર્સ ડમ્પર પાછળ ઝડપભેર ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. ચુડા તાલુકાના મોરવાડ ગામના ઓવરબ્રિજ નજીક અકસ્માત સર્જાયો હતો. રાજકોટથી અમદાવાદ મિની ટ્રાવેલ્સ બસ જઈ રહી હતી ત્યારે અકસ્માત સર્જાયો હતો. પશ્ચિમ બંગાળનો પરિવાર અમદાવાદથી સૌરાષ્ટ્રના પ્રવાસે નીકળ્યો હતો ત્યારે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં મોતને ભેટેલા તમામને લીંબડી કોલ્ડ સ્ટોરેજમાં રખાયા છે. પરિવારજનોના આવ્યા બાદ પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરશે. અકસ્માતમાં છ લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. દસ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. એકસો આઠની ટીમ ઘટના સ્થળે પહોંચીને ઇજાગ્રસ્તોને સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતના પગલે ચુડા પોલીસ દોડી આવી વધુ તપાસ હાથ ધરી હતી. Bureau report, Bharatsinh Parmar, Surendranagar.